નમસ્કાર ખેડૂત મિત્રો, શક્તિમાન થ્રેસર નું દિવેલા માટેનું ફુલ ઓટોમેટિક થ્રેસર, double elevator અને નીચી હાઈટ વાળું. અને અહીંયા આપણે આસાનીથી જે છે એરંડા ઓરી શકીએ છીએ, ટેબલની કોઈ જરૂર નથી. નાની હાઈટનું માણસ હોય તો પણ એ તગારું નાખી શકે છે. ઓરને કંટ્રોલ કરવા માટે અહીંયા સ્લાઇડિંગ તમે જોઈ શકો છો, પતરું આપેલું છે. કેટલો ઓર તમારે જવા દેવો છે એ મુજબ સેટિંગ કરી શકો છો. આ થ્રેસરમાં જારી બદલવા માટે ફક્ત ને ફક્ત આ એક જ હુક ખોલો, એ પણ ફોલ્ડિંગ, કોઈ પણ પ્રકારની નટ કે બોલ કે પાનાની જરૂર નહીં પડે. જો એરંડામાં ફેરફાર આવે ને જારી બદલવાની હોય તો આ હુક ખોલો અને આને અધર કરી નાખો એટલે તરત જ જારી હાથેથી જ નીકળી જાય અને હાથેથી બીજી જારી છે એ ચડી જાય છે. ખાસ બીજું એક કે બધા થ્રેસર કરતા શક્તિમાનની ડિઝાઇન અલગ છે. તમે જોઈ શકો છો કે જે સૌરી દિશામાં જે છે એ આનો ઓર છે. હવે બધા ચારણાઓનો દોડી એક જગ્યાએ ભેગી થાય અને આ એલિવેટર દ્વારા ડાયરેક્ટ પાછું જે છે અંદર ઓરમાં વયું જાય અને જે ચોખા એરંડા નીકળતા હોય એ આ એલિવેટરમાં આવે છે. આમાં આપણે બોરી ભરી શકીએ, ટ્રેલર ભરવું હોય તો ભરી શકીએ. અને બીજી એક નવીનતા એ છે કે આ એલિવેટર જે છે એ ફોલ્ડિંગ છે. ક્યાંય સાંકડા રસ્તાઓ હોય તો એને આપણે જે છે સ્લાઇડિંગ કરી શકીએ છીએ. અને આ મોડલની અંદર કોઈ ખેડૂત મિત્રોને એલિવેટર વગરનું મોડલ જોતું હોય તો પણ મળી જશે. અને આ થ્રેસરમાં સરકારી સબસિડી માન્ય મોડલ છે. વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.